અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા સ્ટીલની દુકાન ધરાવતા રાજસ્થાની વેપારીએ કોઈક અગમ્ય કારણોસર કોસમડી ગામના તળાવમાં મોતની છલાંગ લગાવતા ચકચાર મચી હતી. અંકલેશ્વર જીઆઈડીસીની મારુતિ નંદન સોસાયટીમાં રહેતા અને નિરમા સ્ટીલના નામની દુકાન ધરાવતા ચાલીસ વર્ષીય રાજસ્થાની વેપારી હરિરામ વિશ્નોઈએ કોઈક અગમ્ય કારણોસર કોસમડી ગામના તળાવમાં પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હતું. ગત તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટના બપોર બાદ તેઓ લાપતા થયા હતા અને તેમના પરિવારજનોએ વ્યાપક શોધખોળ હાથ ધરી હતી. તેમજ આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને પણ જાણ કરતા પોલીસે પણ મોબાઈલ ટ્રેસિંગ સહિત શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન મોડી રાત્રે લાપતા થયેલ વેપારી હરિરામનું લોકેશન કોસમડી ગામ નજીક મળી આવ્યું હતું, જેથી પોલીસે કોસમડી ગામના વિવિધ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં એક સીસીટીવી કેમેરામાં મૃતક વેપારી કોસમડી તળાવ પાસે નજરે ચડ્યો હતો. મોડી રાત્રિ સુધી તપાસ બાદ આજરોજ સવારે કોસમડી તળાવમાં એક લાશ તરતી હોવાની જાણ થતાં પોલીસ તેમજ પરિવારજનો દોડી ગયા હતા. પોલીસે સ્થાનિક ગામના તરવૈયાની મદદ લઈને લાશને બહાર કાઢતા તે લાપતા થયેલ વેપારી હરિરામની હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે ખસેડી હતી. મૃતક હરિરામ બિશ્નોઈએ કયા કારણસર જીવન ટૂંકાવ્યું હતું તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.